ત્યારે જે આજે તરભ વાળીનાથ ધામની અંદર મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આજે યોજાવા જઈ રહ્યો છે, ત્યારે પીએમ મોદી આજે વાળીનાથ ધામમાં મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરશે. સોમનાથ મહાદેવ બાદ આ ગુજરાતનું બીજા નંબરનું સૌથી મોટું મહાદેવ મંદિર બનશે. ગુજરાતનું બીજા નંબરનું સૌથી મોટું મહાદેવ મંદિર વાળીનાથ મહાદેવ, કે જે વાળીનાથ મહાદેવ જેની ઊંચાઈ એકસો એક ફૂટ અને લંબાઈ બસો પાસઠ ફૂટ અને પહોળાઈ એકસો પાસઠ ફૂટ પહોળી છે. આ મંદિરનું નિર્માણ કાર્ય છેલ્લા દસ બાર વર્ષથી થયેલું, જે હવે પૂર્ણ થયું છે. તો સાથે જ આ મંદિરનું નિર્માણ કાર્ય છેલ્લા દસ બાર વર્ષથી થયેલું છે ને હવે પૂર્ણ થયું છે, ત્યારે આજે આ તરભ વાળીનાથ ધામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. ખાસ કરીને પીએમ મોદી ટૂંક જ સમયની અંદર ત્યાં આગળ હાજર રહેવાના છે અને ખાસ કરીને આજે વાળીનાથ ધામમાં પીએમ મોદી દ્વારા મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે બીજા નંબરનું ગુજરાતનું સૌથી મોટું મહાદેવજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની થવા જઈ રહી છે. તો આ સાથે જ વધુ વિગતો માટે અમારા સહયોગી દિલીપ દેસાઈ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. દિલીપજી, જાણવા માંગીશું કે આજે જે છેલ્લા દસ બાર વર્ષથી જે મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું, ગુજરાતનું સૌથી મોટું બીજા નંબરનું આ મહાદેવજીનું મંદિર છે, ત્યારે આજે તરભ વાળી વાળીનાથ ધામ ખાતે તેની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. કેવો છે સમગ્ર માહોલ ત્યાં?
બિલકુલ, જો ખુશી માહોલની વાત કરીએ ને તો જે આપણે કહ્યું તે પ્રમાણે કે દસ થી બાર વર્ષ સુધી આ મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ હતું અને જે પ્રમાણે ભવ્યાથી ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે અને એને લઈને ખાસ વાત કરીએ તો આજે જયારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ત્યારે અહીંયા તરફ ખાતે વાળીનાથ ધામ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ અહીં પધારવાના છે. પણ એ સિવાય અહીંયા મોટી સંખ્યામાં ન માત્ર માલધારી સમાજ પણ અન્ય સમાજના લોકો પણ ઉપસ્થિત છે અને જે પ્રમાણે પરંપરાગત ડ્રેસ પહેરીને આ માલધારી સમાજ આવ્યો છે, કારણ કે પરમ પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુએ એક આહવાન કર્યું હતું કે મારો માલધારી સમાજ પરંપરાગત પહેરવેશમાં આવીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સ્વાગત કરે. ખુશી, હું કહું તો અહીંયા એક નાનકડો રોડ શો રાખવામાં આવ્યો છે વડાપ્રધાનશ્રીનો, કે જે મંદિર પરિસરમાં આ રોડ શો રાખવામાં આવ્યો છે અને એમાં છ અલગ અલગ સ્ટેજ રાખવામાં આવ્યા છે. જે માલધારી સમાજની ભાતીગળ સંસ્કૃતિ હોય એ અલગ અલગ સંસ્કૃતિ, ચુવાડ પંથક હોય, બાલ પંથક હોય, બહુચરાજી પંથક હોય, પાટણ જિલ્લો હોય, આ તમામ જે એમની ભાતીગળ સંસ્કૃતિ છે એની ઝાંખી કરાવતા લોકો એ પહેરવેશમાં પોતાની સંસ્કૃતિ બતાવશે. એ દરમિયાન રોડ રોડ શો દરમિયાન આ સંસ્કૃતિનું નિદર્શન તેઓ મંદિરમાં છે એ એનું નિરીક્ષણ કરીને સીધા અહીંયા સભા મંડપમાં આવશે. અહીં રાહ જોવાઈ રહી છે. અત્યારે અહીંયા ડાયરો ડાયરાનું આયોજન કરીને લોકોને મનોરંજન પૂરું પાડવામાં આવ્યું છે. પણ એકંદરે કહું તો આ મંદિરની જે વિશેષતાને લઈને વાત કરીએ આપણે તો ચોક્કસ ગુજરાતના સૌરાષ્ટ્રમાં જે સોમનાથ જ્યોતિર્લિંગ છે એની બાદ હવે એવું કહેવાય છે કે ભારતભરના જે ભવ્યાતિ ભવ્ય મંદિરો છે એમાં વાળીનાથ શિવધામની પણ હવે ગણના થશે. અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ અહીંયા જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવાના છે ત્યારે ન માત્ર ભારતમાં પણ સોશિયલ મીડિયા થ્રુ દેશ વિદેશમાં પણ આની ચર્ચા છે અને તમામ ભારતભરમાંથી માલધારી સમાજ ઉમટી પડ્યો છે.
જી બિલકુલ, ને ખાસ કરીને વાત કરીએ ત્યારે આજે જે આ ગુજરાતનું સૌથી મોટું બીજા નંબરનું મહાદેવજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે કઈ કઈ મહાન હસ્તીઓ પણ હાજર રહેવા જઈ રહી છે?
જી, મહાદેવનું જે મંદિર બન્યું છે અને એમાં તો ખાસ તો શિવલિંગનું મહત્વ એટલા માટે છે કે બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ અને પશુપતિનાથ નેપાળમાં પણ જયારે આ શિવલિંગને લઈ જઈને મહારુદ્રાભિષેક કરવામાં આવ્યો અને ત્યારબાદ કોઈ શિવલિંગની સ્થાપના થતી હોય એવું ભારતભરના ઇતિહાસમાં પહેલી વાર આ શિવલિંગની સ્થાપના છે. બીજું ખુશી, આ મંદિરનું મહત્વ એટલા માટે છે કે અહીંયા જે ભગવાન શિવજીની પૂજા થાય છે મૂર્તિ સ્વરૂપે થાય છે અને એ મૂર્તિ સ્વયંભૂ અહીંયા પ્રાપ્ત થયેલી છે. એ મૂર્તિની સાથે ગણપતિની મૂર્તિ અને મા ચામુંડાની મૂર્તિ, એટલે અદ્ભુત આ મૂર્તિ અને એ આયોજન કરવામાં આવ્યું છે અને એને જોવા પણ લાખો દર્શનાર્થીઓ અહીંયા આવી રહ્યા છે અને એ મૂર્તિને જોવા માટે આ શિવલિંગના દર્શન કરીને લોકો અત્યારે એવું કહે છે કે જયારે અમને પ્રાણ પ્રતિષ્ઠા બાદ શિવલિંગના દર્શન કરવા મળશે ત્યારે એમ લાગશે કે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની અમે યાત્રા કરી.
બિલકુલ બિલકુલ દિલીપજી, આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો તરભ વાળીનાથ ધામમાં પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આજે યોજાવા જઈ રહ્યો છે. છેલ્લા દસ બાર વર્ષથી આ મંદિરના નિર્માણનું કાર્ય વર્ષોથી થયેલું છે, તે હવે આજે પૂર્ણ થયું છે અને આજે મહાદેવજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આજે યોજાવા જઈ રહ્યો છે. પીએમ મોદી પણ ટૂંક જ સમયમાં આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે ત્યાં પહોંચશે અને આજે વાળીનાથ ધામમાં મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરશે.
સાથે જ જાણવા મળી રહ્યું છે, સોમનાથ મહાદેવ બાદ આ ગુજરાતનું સૌથી મોટું બીજા નંબરનું મહાદેવનું મંદિર છે. ગુજરાતનું જે સૌથી મોટું આ બીજા નંબરનું મંદિર છે, જેની ઊંચાઈ લગભગ એકસો એક ફૂટ ઊંચી, લંબાઈની વાત કરીએ તો બસો પાસઠ ફૂટ અને પહોળી એકસો પાસઠ ફૂટ છે. આ મંદિરનું નિર્માણ કાર્ય છેલ્લા દસથી બાર વર્ષથી થયેલું છે, જે હવે પૂર્ણ થયું છે. મહાદેવના જે સીધા આપ દ્રશ્યો લાઈવ નિહાળી રહ્યા છો અમારા ચેનલના માધ્યમથી, તો ઉત્તર ગુજરાતનું પ્રથમ વિશાળ શિવધામ લોકવાયકા પ્રમાણે વાળીનાથ મંદિરમાં મહાભારત કાળથી પૂજા થતી આવી છે અને આ મંદિરમાં મુખ્ય ત્રણ શિખર આકાર પામ્યા છે. મુખ્ય ગર્ભગૃહમાં ભગવાન શ્રી વાળીનાથ મહાદેવની પ્રતિમા હશે. ત્યારબાદ જમણી બાજુએ બીજા ગર્ભગૃહમાં ગુરુ શ્રી દત્તાત્રેય ભગવાનની પ્રતિમા રહેશે. ત્યારબાદ ડાબી બાજુએ ત્રીજા ગર્ભગૃહમાં પરમબા ભગવતી હિંગળાજ માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. નાગર શૈલીમાં નવનિર્મિત ભવ્ય સંપૂર્ણ શિવાલય હશે. મંદિરમાં અડસઠ ધર્મ સ્તંભો ઉપર સુશોભિત કરાશે. મહાકાય શિવાલયની ઊંચાઈ એકસો એક ફૂટની છે. મંદિરમાં વપરાયેલ પથ્થરનું ક્ષેત્રફળ એક પોઈન્ટ પાંચ લાખ ઘન ફૂટ છે. તો વર્ષોથી છેલ્લા દસ બાર વર્ષથી જે આ મંદિરનું નવનિર્માણ કાર્ય થયેલું છે તે હવે પૂર્ણ થયું છે અને આજે ટૂંક જ સમયમાં પીએમ મોદી દ્વારા આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. પીએમ મોદી આજે વાળીનાથ ધામમાં મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરશે. તરભ વાળીનાથ ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે યોજાશે. ખાસ કરીને વાત કરીએ તો સોમનાથ મહાદેવ બાદ આ ગુજરાતનું સૌથી મોટું બીજા નંબરનું મહાદેવનું મંદિર ગણવામાં આવશે. વાળીનાથ મહાદેવની મંદિરની જેની ઊંચાઈ છે એકસો એક ફૂટ ઊંચી, લંબાઈની વાત કરીએ તો બસો પાસઠ ફૂટ લાંબી છે અને પહોળાઈ એકસો પાસઠ ફૂટ પહોળી છે. મુખ્ય ગર્ભમાં ભગવાન શ્રી વાળીનાથ મહાદેવની પ્રતિમા રહેશે. જમણી બાજુએ બીજા ગર્ભગૃહમાં ગુરુ શ્રી દત્તાત્રેય ભગવાનની પ્રતિમા, ડાબી બાજુએ ત્રીજા ગર્ભગૃહમાં પરમબા ભગવતી હિંગળાજ માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આજ અંગે વધુ વિગતો માટે અમારા સંવાદદાતા મયુર રાવલ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. જી મયુર, જાણવા માંગીશું કે આજે હવે ટૂંક જ સમયમાં નરેન્દ્ર મોદી દ્વારા તરભ ખાતે વાળીનાથ મહાદેવની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, આ અંગે શું છે આપની પ્રતિક્રિયા?
તો આ મંદિરમાં મુખ્ય ત્રણ શિખર આકાર આપવામાં આવ્યા છે અને ખાસ કરીને મુખ્ય ગર્ભગૃહમાં ભગવાન શ્રી વાળીનાથ મહાદેવની પ્રતિમા હશે. ત્યારબાદ જમણી બાજુએ બીજા ગર્ભગૃહમાં ગુરુ શ્રી દત્તાત્રેય ભગવાનની પ્રતિમા રાખવામાં આવશે અને ડાબી બાજુએ ત્રીજા ગર્ભગૃહમાં પરમબા ભગવતી હિંગળાજ માતાજીની મૂર્તિની નરેન્દ્ર મોદી દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. છેલ્લા દસ બાર વર્ષથી આ મંદિરનું નવનિર્માણ પામવા થયું હતું, ત્યારે આજે આ મંદિરનું કાર્ય પૂરું થયું છે અને આજે તરભ ખાતે વાળીનાથ મહાદેવની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. ત્યારે હવે ટૂંક જ સમયમાં પીએમ નરેન્દ્ર મોદી પણ આ વાળીનાથ મહાદેવ ધામ ખાતે પહોંચશે અને વાળીનાથ ધામમાં મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરશે. તો નાગર શૈલીમાં નવનિર્મિત ભવ્ય સંપૂર્ણ શિવાલય છે, ત્યારે મંદિરમાં અડસઠ ધર્મ સ્તંભો પર સુશોભિત કરવામાં આવ્યા છે. મહાકાય શિવાલયની ઊંચાઈ એકસો એક ફૂટની છે અને મંદિરોમાં વપરાયેલ પથ્થરનું ક્ષેત્રફળ પણ એક પોઈન્ટ પાંચ લાખ ઘન ફૂટ છે. તો તરભમાં વાળીનાથ મહાદેવ પ્રાણ
તેની સાથે બારસો કરોડના જે નવ સંસાધન વિભાગના કાર્યો જે છે એના લોકાર્પણ કરવાના છે. આમ લગભગ વિકાસ કાર્યોનું વડાપ્રધાન દ્વારા વાળીનાથ ધામ ખાતે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે.
પ્રમાણે અહીંયા બધી મારી કાગળીઓ બધી જતી છે, એટલે નવું.
તો તરભમાં વાળાના વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. આમાં આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાળીનાથ ધામ આવશે. ટૂંક જ સમયમાં નરેન્દ્ર મોદી વાળીનાથ ધામ આવશે. તેમાં વાળીનાથ ધામ શિવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત રહેશે, તેમજ વાળીનાથ ધામમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂજા અર્ચના કરશે. તો આ સાથે જ વાળીનાથ ધામમાં ભક્તોનું પણ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ઘોડાપૂર જોવા મળી રહ્યું છે, જેમાં રાજ્ય અને દેશભરમાંથી લોકો તરભ ખાતે ઉમટી પડ્યા છે. નવીન મંદિરને ફૂલોથી સજાવટ કરવામાં આવી છે. એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઘન ફૂટ વિસ્તારમાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. પથ્થરથી નાગર શૈલીમાં મંદિરનું નિર્માણ કરાયું છે, તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યમાં આપ લાઈવ નિહાળી રહ્યા છો. મહંત જયરામગીરી બાપુએ ટ્રેડિશનલ ડ્રેસમાં મંદિરે આવવા માટે રબારી સમાજને એક અપીલ કરી છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ તથા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ સમારોહમાં પાંચ લાખથી વધુ શ્રદ્ધાળુઓ એકઠા થવાની સંભાવના છે. તો ગુજરાતનું બીજા નંબરનું શિવધામ વાળીનાથ મહાદેવ કે મંદિર, જેની ઊંચાઈ એકસો એક ફૂટ, લંબાઈ બસો પાસઠ ફૂટ અને પહોળાઈ એકસો પાસઠ ફૂટ છે. ભવ્ય વાળીનાથ મહાદેવનું મંદિર બની ચૂક્યું છે. આ મંદિરનું નિર્માણ કાર્ય છેલ્લા દસ બાર વર્ષથી થયેલું, જે હવે પૂર્ણ થયું છે.
એ સાઈબા ગેરો ઘૂંઘટો, કે સાઈબા ગેરો ઘૂંઘટો, મારા સાઈબા ગેરો ઘૂંઘટો, એ સાઈબા ગેરો ઘૂંઘટો રે મારા વાલીડા ગેરો ઘૂંઘટો. અને હું મૂંગી મારી યાદ વાલીડાની જોડમાં હું તો શોભતી, એ હું રે મૂંગી મારી યાદ વાલીડાની જોડમાં હું તો શોભતી. જય હો, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ઓ રામ આએંગે આએંગે રામ આએંગે, ઓ રામ આએંગે આએંગે રામ આએંગે, મેરે ઝૂંપડી કે ભાગ આજ ખુલ જાએંગે રામ આએંગે. આ બકા, ઓ મેરે ઝૂંપડી કે ભાગ આજ ખુલ જાએંગે રામ આએંગે. ઓ રામ આએંગે આએંગે રામ આએંગે. જય જય શ્રી રામ, જય વાળીનાથ, જય વાળીનાથ, જય વાળીનાથ. એ હા મારી પાઘડીઓ, હા બાપો બાપો બાપો, વાહ મારો માલધારી.
મારો માલધારી.
વિસનગર તાલુકાના તરભ શિવધામ ખાતે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો છેલ્લો દિવસ, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં સુવર્ણ શિખરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. દ્રશ્યોમાં આપ લાઈવ નિહાળી રહ્યા છો, ત્યાં વાળીનાથ મહાદેવનો જે આજે પ્રાણ પ્રતિષ્ઠાનો છેલ્લો દિવસ છે, ત્યારે મહાદેવના દર્શન કરવા માટે પણ રાજ્ય અને દેશભરમાંથી પણ લોકોનું, મહાદેવ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના છઠ્ઠા દિવસે રાત્રે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરામાં મહંત જયરામગીરી બાપુ પર ડોલરનો વરસાદ પણ ભક્તોએ કર્યો હતો. ભવ્ય લોક ડાયરામાં સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર, ગમન સાંથલ સહિતે જમાવટ કરી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. સમગ્ર દેશનું આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે તરભ શિવધામ અને આ તરભ શિવધામ ખાતે સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે જે પ્રાણ પ્રતિષ્ઠાનો અંતિમ છઠ્ઠો દિવસ છે ત્યારે નરેન્દ્ર મોદી હાજરી આપશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના છઠ્ઠા દિવસે કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર અને ગમન સાંથલે લોક ડાયરાની જમાવટ કરી હતી, જેમાં ભગવાન શિવ અને રામના ગીતોથી શ્રોતાઓને ડોલાવ્યા હતા.
ખોલ ખોલ ખોલ.
તો આ લોક ડાયરામાં ભાવિક ભક્તોએ વાળીનાથ ધામના મહંત જયરામગીરી બાપુ પર ડોલરનો વરસાદ કર્યો હતો. સાથે સાથે કીર્તિદાન ગઢવી, ગમન સાંથલ અને માયાભાઈ આહિર પર રૂપિયાનો વરસાદ કર્યો હતો. કીર્તિદાન ગઢવીએ આગવી શૈલીમાં શિવના ગીતોથી ભક્તોને ડોલાવ્યા હતા.
જ્યાં બેઠા હોય બે હાથ ઊંચા.
તો મેહસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામે આવેલા પ્રસિદ્ધ તીર્થ વાળીનાથ ધામ ખાતે વાળીનાથ મહાદેવનું નાગર શૈલીમાં ત્રણ શિખરવાળું ભવ્યથી ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે. ત્યારે આજે છઠ્ઠા દિવસે, એટલે કે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના અંતિમ દિવસે વડાપ્રધાન મોદીના હસ્તે બપોરે એક વાગે આ મંદિરમાં મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. ત્યારબાદ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આમ તો સોળ ફેબ્રુઆરીથી થઈ ગયો છે, જો કે આજે વાળીનાથ મહાદેવના નૂતન મંદિરના મુખ્ય શિખર પર સુવર્ણ કળશની સ્થાપના કરવામાં આવે છે. આ સાથે જ વાળીનાથ ધામમાં ભવ્ય મહોત્સવમાં આજ રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજર રહેશે. ટૂંક જ સમયમાં નરેન્દ્ર મોદી ત્યાં હાજર રહેશે. તેઓ રોડ શો અને મંદિરમાં દર્શન કર્યા બાદ એક લાખથી વધુ જનમેદની મંદિરની બાજુમાં જ સભા રૂપે સંબોધશે.
તો નવીન મંદિરને ફૂલોથી સજાવટ કરવામાં આવે છે. ત્યારબાદ વાળીનાથ ધામમાં દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર પણ ઉમટ્યું છે. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. તરભમાં વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાળીનાથ ધામ ટૂંક જ સમયમાં આવશે. તેમાં વાળીનાથ ધામ શિવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત રહેશે. તેમજ વાળીનાથ ધામમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂજા અર્ચના કરશે. વાળીનાથ ધામમાં દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, જેમાં રાજ્ય અને દેશભરમાંથી લોકો તરભમાં ઉમટ્યા છે. નવીન મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું છે. આશરે એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઘનફૂટ વિસ્તારમાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. પથ્થરથી નાગર શૈલીમાં મંદિરનું નિર્માણ કરાયું છે. તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અંતે મહંત જયરામગીરી બાપુએ ટ્રેડિશનલ ડ્રેસમાં મંદિરે આવવા માટે રબારી સમાજને એક અપીલ કરી છે. તો આ મંદિરમાં મુખ્ય ત્રણ શિખરના આકાર પણ બનાવવામાં આવ્યા છે અને ખાસ કરીને આજે હવે ટૂંક જ સમયમાં પીએમ મોદી પણ વાળીનાથ ધામમાં મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમની અંદર હાજરી આપવા જઈ રહ્યા છે. સોમનાથ મહાદેવ બાદ આ ગુજરાતનું બીજા નંબરનું સૌથી મોટું મહાદેવનું મંદિર હશે અને ત્યારબાદ વાળીનાથ મંદિર કે જેની ઊંચાઈ એકસો એક ફૂટ, લંબાઈ બસો પાસઠ ફૂટ અને પહોળાઈ એકસો પાસઠ ફૂટ રહેશે. આ મંદિરનું નિર્માણ કાર્ય છેલ્લા દસ બાર વર્ષથી થયેલું છે અને તે હવે પૂર્ણ થયું છે.
તો ખાસ કરીને ટૂંક જ સમયની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અહીંયા તરભ ખાતે વાળીનાથ મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ છે તેની અંદર હાજર રહેવા જઈ રહ્યા છે અને કાર્યક્રમને જે ભક્તો પણ ખૂબ જ દર્શના દર્શનાર્થે આવી રહ્યા છે તેમને પણ એક સભા રૂપે સંબોધવા જશે. હાલ બસ આ કાર્યક્રમમાં આટલું જ, ફરી મળીશું ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.